અત્યારે આજે આ સ્ટેજ મળ્યો છે, આ દુનિયા મને ઓળખે છે, એ ફક્ત ને ફક્ત મારા મમ્મીના કારણે. ગુરુ ગણું કે માં ગણું કે
નમસ્કાર મિત્રો, ધરતી સોલંકીના ઘણા વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે તેમની માતાનો પણ એક વીડિયો અત્યારે એક વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમ તેમની માતાએ કહ્યું હતું કે ધરતી સોલંકીને મેં મારા મિલકતમાંથી બેદખલ કર્યું છે. ત્યારે અત્યારે એક નવો એમની માતાનો અને ધરતી સોલંકીનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
કે અત્યારે જે લેવલ પર હું છું એ ફક્ત ને ફક્ત મારા મમ્મીના કારણે છું. અત્યારે આજે આ સ્ટેજ મળ્યો છે, આ દુનિયા મને ઓળખે છે, એ ફક્ત ને ફક્ત મારા મમ્મીના કારણે. ગુરુ ગણું કે માં ગણું કે બાપ ગણું, બધું જ મારા મમ્મી છે ને મારા મમ્મી માટે ગાવું છે ત્યારે ગાવું પડે કેવું. એ કેદાર કે જાગે આખું તોલું મારી માની તોલે કોઈ ના આવે જો. કેદાર કે જાગે આખું તોલું તારી તોલે કોઈ ના આવે જો. હૈયું રે મારો માતું હયાનો મીઠો દરિયો જો. હૈયું રે મારો માતું હયાનો મીઠો દરિયો જો.